યુટ્યુબ ઉપર ઢગલાબંધ રેસિપીઝ તમને દાલવડાની જોવા મળી જશે. તમને એમ થતું હશે કે ભાઈ, ઢગલાબંધ રેસિપી છે તો આ દાલવડામાં એવી તે ખાસ વાત શું છે જે બીજા વિડીયોમાં નથી? તો છેલ્લે સુધી બન્યા રહેજો, તમને પોઈન્ટ ટુ પોઈન્ટ જાણવા મળી જશે કે એવી તે કઈ વાત છે. તો સૌથી પહેલાં ટ્રેડિશનલ રીતે જે દાળવડા બને છે એ મગની લીલી એટલે કે ફોતરાવાળી દાળથી જ બને છે. તો અહીં આપણે મગની પીળી દાળ એટલે કે છડી દાળનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે પોલિશ દાળ હોય છે, એના ઉપરનું ઓલરેડી એક લેયર કાઢેલું હોય છે, એટલે જો એનાથી તમે dalwada બનાવશો ને તો આ ટેસ્ટ નહીં આવે. હવે દાલવડાને વધારે ક્રિસ્પી બનાવવા માટે આપણે આની અંદર 2 ટેબલ સ્પૂન જેટલા ચોખા વાપર્યા છે. તો ઘરમાં તમે કોઈ પણ ઇવન બાસમતી પણ ખાતા હો તો એ પણ નાખી શકો છો. આનાથી dalwada વધારે ક્રિસ્પી બનશે. હવે આને આપણે 3થી 4 પાણીથી ધોઈ લીધા છે. હવે અત્યારે હું ગરમ પાણીનો ઉપયોગ કરી રહી છું, કારણ કે હું આને 2 કલાકની અંદર જ બનાવવાની છું. તો એકદમ કડકડતું ગરમ પાણી છે, એનામાં આપણે આ દાળને પલળવા માટે મૂકી દઈશું. તો 2 કલાકની અંદર જ આ દાળ આપણી પલળીને તૈયાર થઈ જાય છે. તો જ્યારે સમય ન હોય ત્યારે તમે આ રીતે ફોલો કરી શકો છો. જો સમય હોય તો તમારે 3થી 4 કલાક નોર્મલ પાણીમાં પલાળીને મૂકી દેવાની. હવે અહીં પાણી કેટલું નાખવાનું, કારણ કે દાળ પલળશે તો એ ફૂલી જશે. તો દાળ કરતાં 3થી 4 આંગળી ઉપર હોય એટલું આપણે પાણી નાખવાનું છે, જેથી દાળને ફૂલવામાં જગ્યા મળી રહે અને વાસણ પર તમારે ઊંડું લેવાનું છે. હવે અહીં તમે જોઈ શકો છો, 2 કલાક પછી ઉપરની જે ફોતરીઓ છે એ દૂર થઈ ગઈ છે. તો આવી રીતે આપણે મસળી મસળીને બને ત્યાં સુધી બધી જ ફોતરીઓને અલગ કરી નાખવાની છે, કારણ કે આને આપણે કાઢી નાખીશું, આને આપણે ઉપયોગમાં નહીં લઈએ. તો અહીં તમે જોઈ શકો છો, બને તેટલા ફોતરા મેં કાઢી નાખ્યા છે અને આ દાળ આપણી તૈયાર છે. હવે દાળને આપણે કેવી પીસવાની છે એ પણ અગત્યનું છે. તો અહીં દાળમાં બિલકુલ પણ પાણી ન રહેવું જોઈએ. હવે દાળમાં આપણે થોડાક મસાલા કરી લઈશું. તો મેં અહીંયા 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. જો તમે લસણ ખાતા હો તો લસણ પણ આ સમયે નાખી શકો છો. તો ઝીણો ઝીણો ચોપ કરીને નાખીશું એટલે બધું પીસાઈ જશે. તીખાશ માટે મેં 2 તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે અને સાથે હવે આની અંદર આપણે વધારે મસાલા એડ કરીશું. તો 1 ટીસ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. તો જીરું પીસાઈ જશે તો એનો ફ્લેવર પણ વધારે એનહેન્સ થઈને આવે છે. સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો 1 ટીસ્પૂનથી થોડુંક ઉપર મેં મીઠું લીધું છે. લગભગ 1.25 ટીસ્પૂન જેટલું આપણે મીઠાની જરૂરિયાત પડી છે. આમાં અત્યારે આપણે હળદર નથી ઉમેરવાના. હવે વડા પચવામાં સરળ રહે અને એનો ફ્લેવર વધારવા માટે આપણે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને હવે આનામાંથી થોડુંક મિશ્રણ આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. તો અહીં આપણે એક ભેગું બધું નહીં પીસી, થોડું થોડું કરીને પીસીશું અને પલ્સ મોડ ઉપર પીસવાનું છે અથવા તો ઓન ઓફ ઓન ઓફ કરીને તમે પીસી શકો છો. એક ધારું આપણે નથી પીસવાનું.
અહીં આપણે આ બેટર છે અધકચરું રાખવાનું છે. હવે આની અંદર જે સિક્રેટ વસ્તુ છે એ છે દહીં. તો અમારે જે લારીમાં દાળવડા મળે છે ને એમાં દહીં ઉમેરવામાં આવે છે. દહીં ઉમેરવાથી અંદરથી જે વડા છે સોફ્ટ બને છે. તો 2 ટેબલ સ્પૂન જેટલું આપણે દહીં નાખીશું. 1 ટેબલ સ્પૂન જેટલું અત્યારે નાખ્યું છે અને બીજી ટેબલ સ્પૂન જેટલું દહીં મેં જે બાકીનું બેટર છે એ પીસતી વખતે નાખ્યું છે. તો આ રીતનું ટેક્સચર હોવું જોઈએ. આ રીતે મેં અહીં બધી જ દાળને પીસી લીધી છે. તો ટોટલી આટલી દાળની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું દહીં નાખવાનું છે. અહીં ટેક્સચર જોઈ શકો છો. પીસતી વખતે આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ નથી કર્યો. આ રીતનો અધકચરો બેટર આપણું તૈયાર થવું જોઈએ. હવે આ મિશ્રણને આપણે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે, એટલે કે આડું અવળું નથી ફેટવાનું. એક જ દિશામાં આપણે ફેટીશું તો અંદર એરેશનની ક્રિયા થશે, હવા ભરાશે, જેના થકી આપણા વડા છે અંદરથી સોફ્ટ જાળીદાર બનશે. તો 6 મિનિટ સુધી ફેટ્યા બાદ તમે જોઈ શકો છો કે જે મિશ્રણ છે એનો કલર થોડોક સફેદ ઉપર આવી ગયો છે, થોડુંક જાગદાર થઈ ગયું છે ને આ મિશ્રણને અડતા એ વજનમાં હલકું થઈ જાય છે. તો હવે આનામાં આપણે બાકીના મસાલા એડ કરી લેશું. જો તમને આખા ધાણાનો ફ્લેવર પસંદ હોય તો અધકચરા વાટી શકો છો. મેં અહીંયા એનો પાવડરનો ઉપયોગ કર્યો છે. સાથે આપણે અધકચરા પીસેલા મરી લેશું. તો હાફ ટીસ્પૂન જેટલા મરી લીધા છે ને હાફ ટીસ્પૂન જેટલા ધાણા લીધા છે. મરી બહુ વધારે નહીં નાખી, નહીં તો ગળામાં એ બળતરા કરે છે. અને એક મોડું મરચું લીધું છે, જેની નસ અને બિયાનો ભાગ કાઢી લીધો છે, એ ઝીણો સમારીને લીધો છે. આપણે પેસ્ટ લીધી હતી તો એ ફ્લેવર વધારશે અને મરચું નાખીશું તો ખાતી વખતે સારું લાગે છે. હવે આની અંદર 3થી 4 ટેબલ સ્પૂન જેટલી ઝીણી સમારેલી આપણે કોથમીર નાખીશું અને બધી વસ્તુઓને મિક્સ કરી લઈશું. તો અહીં ફેટવાની પ્રોસેસ એક જ દિશામાં હોવી જોઈએ. તો મિક્સ કરો ત્યારે પણ આપણે એક જ દિશામાં કરવાનું છે, કારણ કે આનામાં હવા ભરાયેલી છે. જો આપણે આડું અવળું મિક્સ કરીશું ને તો હવા પાછી નીકળી જશે. તો સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે આપણું બેટર તમે જોઈ શકો છો આ રીતનું દેખાશે. ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. ગરમ મસાલાથી સુગંધ અને ફ્લેવર બંને સરસ આવે છે. બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો 2 ચમચી જેટલું કડકડતું તેલ આપણે નાખ્યું છે ને એક જ દિશામાં મિક્સ કરી લેશું. હવે આની અંદર હાફ ટીસ્પૂન જેટલી આપણે સોડા નાખીશું. હવે ઘણા લોકો એમ કહેશે કે દાળ વડામાં સોડા શું કામની, પણ જો તમે સોડા વગર દાળવડા બનાવશો ને તો એ ગરમ ગરમ પોચા રહેશે, પણ અડધો કલાક પછી તમે જો એ ખાશો તો એ ગળામાં ડચુરો કરે છે. તો એના માટે કરીને આપણે સોડા નાખી છે અને સોડાને એક્ટિવેટ કરવા માટે એ અડધા લીંબુનો રસ નાખ્યો છે. તો મોટું લીંબુ હતું, અડધો લીધો છે, એને નાખ્યું છે. હવે આપણે એક જ દિશામાં ફરી પાછું મિક્સ કરી લીધું છે, એટલે બેટર હળવું થઈ જશે. હવે આ દાળવડા તમે અડધો કલાક કે કલાક કે 2 કલાક પછી પણ ખાશો ને તો ગળામાં ડચુરો નહીં વળે.
તો ઘણા લોકો દાળવડામાં સોડા નથી નાખતા, પણ લારી પર જે દાળવડા મળે છે ને એનામાં સોડા અચૂકથી ઉમેરવામાં આવે છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એક એક કરીને આપણે આ વડું ઉમેરતા જશું અને ગેસની ફ્લેમને વડા નાખ્યા બાદ આપણે મીડિયમ કરી લઈશું, જેથી અંદરથી કાચા ન રહે અને ઉપરથી આકરા તળાઈ ન જાય. તો એક ફેરામાં જેટલા તમે વડા તળી શકો એ પ્રમાણે તમારી કઢાઈની સાઇઝ પ્રમાણે તમારે ઉમેરતા જવાનું છે. તો અલગ અલગ જગ્યાએ ઉમેરતા જશો એટલે એકબીજામાં ચોંટશે નહીં. અને આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આને તળી લેશું. તો અહીં આપણે દાળવડાને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગના તળી લીધા છે. આવી રીતે હું બધા દાળવડા તૈયાર કરી લઈશ. તો આટલી ક્વોન્ટિટીમાંથી 2થી 3 વ્યક્તિને પૂરા થાય તેટલા દાળવડા તૈયાર થાય છે. તો હવે આ વડાને આપણે કાઢી લેશું. અહીં તમે જોઈ શકો છો કે એકદમ ઓઇલ ફ્રી દાળવડા આપણા તૈયાર થયા છે. તો વરસાદની મોસમમાં આ દાળવડા એકવાર બનાવવાનું ભૂલતા નહીં. તો આ દાળવડા પહેલાં મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે. તો આને મેં લસણની ચટણી અને કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે કોથમીરની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. રેસિપી કોઈપણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.